સમાચારોમાં આગળ વાત કરીએ તો મહેસાણાથી અલગ પડેલા જોટાણા તાલુકામાં હવે તાલુકા કક્ષાની વ્યવસ્થાઓ ધીરે ધીરે ઊભી થવા લાગી છે, જેમાં જોટાણા ખાતે રૂપિયા 6.3 કરોડના ખર્ચે આરસીસી ફ્રેમ સ્ટ્રક્ચરવાળું સુવિધાયુક્ત નવીન બસ સ્ટેશન બનશે. આજે રાજ્યના આરોગ્ય મંત્રી અને ગૃહમંત્રીના હસ્તે નવીન બસ સ્ટેશનનો ખાતમુહૂર્ત કાર્યક્રમ સાથે બાંધકામ આરંભાયું હતું. એસટી નિગમ દ્વારા સરકારી સહાયથી જોટાણામાં તાલુકા કક્ષાનું નવીન બસ સ્ટેશન બનાવવામાં આવી રહ્યું છે. બસ સ્ટેશન માટે ફાળવેલ 5000 ચોરસ મીટર વિસ્તાર પૈકી 360.24 મીટરમાં બાંધકામ કરવામાં આવશે, જેમાં 4 પ્લેટફોર્મ બનાવશે. તો મુસાફરોની બેઠક વ્યવસ્થા સાથે વેટિંગ હોલ 1.20.90 ચોરસ મીટરમાં આકાર પામશે, જ્યારે કંટ્રોલ રૂમ, પાણી રૂમ, ઇલેક્ટ્રિકલ રૂમ અને ડ્રાઈવર કંડક્ટર આરામગૃહ સહિત મહિલા આરામગૃહ, એક સ્ટોલ અને કેન્ટીન સાથે કિચન, મહિલા સાથે જ ટોયલેટ અને પુરુષ ટોયલેટ પણ બનાવવામાં આવશે. તો મહત્વનું છે કે અનેક જે છે તે વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવશે, સાથે જ હેન્ડીકેપ અને અનેક હેન્ડીકેપ લોકોને લગતી ટોયલેટની સુવિધાઓ પણ રાખવામાં આવશે.
માટે, મારી બહેનો માટે, વડીલો માટે, પોતપોતાના ગામોમાં જવા માટે, ભણતર માટે મહેસાણા જવું હોય, ગાંધીનગર જવું હોય, અમદાવાદ જવું હોય, કોઈએ દૂર સુધી ના જવું પડે. આપને સૌ વ્યવસ્થાઓ અહીંયા જોટાણામાં મળી જાય તે માટે રાજ્ય સરકારે આ વ્યવસ્થાઓ ઊભી કરી છે. આ વ્યવસ્થાઓ ઊભી કરાવવા માટે આ વિસ્તારના ધારાસભ્ય શ્રી સુખાજી ઠાકોર છેલ્લા અનેક દિવસોથી રાજ્ય સરકારની પાછળ પડ્યા છે. તમને સૌને વધુમાં વધુ વ્યવસ્થા મળે તે માટે એમને વધુમાં વધુ દબાણ કર્યું. એ જ રીતે અમારા મુકેશભાઈ મહેસાણાના સ્પોર્ટ્સ સેન્ટરની અંદર વધુમાં વધુ વ્યવસ્થા કઈ રીતે મળે, ત્યાં વધુમાં વધુ બસ કેવી રીતે આવે તે માટે મહેનત કરી રહ્યા છે. એ જ રીતે અમારા જિલ્લા પ્રમુખ શ્રી ગિરીશભાઈ એમની આખી ટીમ જોડે દર મંગળવારે ગાંધીનગરમાં આવે તો મહેસાણા જિલ્લા માટે કંઈ લઈને જાય એ પ્રકારની વ્યવસ્થાઓ તમારા સૌના આ સૌ પ્રતિનિધિઓ કરે.
Gujarat નો સૌથી મોટો 1600 કિલોમીટરનો દરિયા કિનારો લાખો લોકોને રોજગારી પૂરો પાડતો થયો છે. સરકારની સીધી દેખરેખ હેઠળ 53થી પણ વધુ યોજના.